નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગરમાં દટાયેલી હાલતમાં મળેલા મૃતદેહનો કેસ ફોરેસ્ટ અધિકારી પતિએ જ હત્યા કર્યા હોવાનું સામે આવ્યું છે. ભાવનગરમાં દટાયેલી હાલતમાં મળેલા મૃતદેહનો કેસ ફોરેસ્ટ અધિકારી પતિએ જ હત્યા કર્યા હોવાનું માહિતી પ્રકાશમાં આવી છે. ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાએ હત્યા કરી હતી. પત્ની અને બાળકોની હત્યા કરી મૃતદેહ દાટી દીધા હતા, તો પથ્થર સાથે બાંધીને મૃતદેહ ક્વાર્ટરની પાછળ દાટ્યા હતા. ભાવનગર પોલીસે આરોપી પતિની અટકાયત કરી છે. પોલીસ પૂછપરછમાં હત્યા કરી હોવાનું સામે આવ્યું છે, તો ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા સામે ગુનો દાખલ થયો છે. હત્યા કર્યા બાદ ગુમ થયાની પોલીસમાં જાણ કરી હતી. Bureau report, Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.